મિત્રો, મારું નામ સમીર છે. હું ભોપાલનો રહેવાસી છું. હું 28 વર્ષનો છું. મારી ઉંમર 5 ફૂટ અને 9 ઇંચ છે. હું ખૂબ જ સુંદર યુવાન છોકરો છું. હું તમારા માટે એક શાનદાર સેક્સ સ્ટોરી લઈને આવ્યો છું કે મેં કેવી રીતે એક સુંદર કુંવારી છોકરી રસિકા જોડે ખોદકામ કર્યું, અમે બંને કેવી રીતે સેક્સ માણ્યું. આ બધું તમને મારી આ સેક્સ સ્ટોરીમાં વાંચવા મળશે. વાત એ દિવસોની છે જ્યારે હું ભોપાલમાં કામ કરતો હતો. મને વેબસાઇટ પર સેક્સ ફિલ્મો જોવાનું મન થયું અને મારી પાસે ખાલી સમય હોવાથી મેં સેક્સ વીડિયો જોવાનું શરૂ કર્યું. ઘણી બધી સેક્સ ક્લિપો જોયા પછી મેં કોમેન્ટ બોક્સમાં જોયું અને એક બે ફિલ્મના કોમેન્ટ બોક્સમાં મારો નંબર લખ્યો. એ પછી એક બે દિવસમાં મારા નંબર પર એક છોકરીનો મેસેજ આવ્યો. પહેલાં અમે સામાન્ય રીતે વાત કરી, પછી ધીમે ધીમે સેક્સની વાત શરૂ કરી. તે છોકરીએ પોતાનું નામ રસિકા જણાવ્યું. તે ગુજરાતની રહેવાસી છે અને કોઈ કોલેજમાં અભ્યાસ કરે છે. તેણે મને વિડીયો કોલ પર બોલાવ્યો. વિડીયો કોલ દરમિયાન મેં તેને કપડાં ઉતારવા કહ્યું. તેથી તેણીએ તેની સલવાર ઉતારી અને મને તેણીની ગુફા બતાવી. તેણીની ગુફા નવી જેવી હતી. તેના પર હળવા વાળ ઉગતા હતા. મેં તેણીની ગુફાને થોડી વધુ જોવાનો પ્રયાસ કર્યો અને તેણીએ તેના પગ વધુ ફેલાવવાનું કહ્યું. તેણીએ તેના પગ પણ ફેલાવ્યા. પછી તેની ગુફાનું મોં મને સ્પષ્ટપણે દૃશ્યમાન બન્યું. મેં તેને કહ્યું, તમારી આંગળીઓથી તેને ફેલાવીને ગુફા ખોલો. તેણે તેની આંગળીઓ વડે ગુફા ફેલાવી. તેની ગુફા ખૂબ જ ચુસ્ત દેખાતી હતી, મતલબ કે તે સંપૂર્ણપણે સીલબંધ પેક હોલ હતું. મેં પૂછ્યું, શું તમે ક્યારેય પહેલાં સેક્સ કર્યું છે? તેણે કહ્યું, ના. હું ખૂબ જ ખુશ થયો, કારણ કે મેં અત્યાર સુધી સીલબંધ ગુફાને ક્યારેય ખોદી નથી. તે પછી મેં તેને શર્ટ ઉતારવાનું કહ્યું. તેણે પોતાનો કુર્તો ઉતાર્યો. બ્રાની અંદરથી તેના સંતરા નાના લીંબુ જેવા સુંદર દેખાતા હતા, જાણે કહેતા હોય, અમારો જ્યુસ પી લો. મેં રસિકાને કહ્યું, બ્રા પણ ઉતારો. તેથી તે પહેલાં તો શરમાતી હતી, પરંતુ જ્યારે મેં આગ્રહ કર્યો ત્યારે તે તેની બ્રા પણ કાઢી નાખી. તેની બ્રાનું કદ 28થી 30 છે. તે વિડીયો કોલ દરમિયાન મને ખૂબ જ ગરમ થઈ ગયા હતા. તેણીએ બોલવાનું શરૂ કર્યું, હું તમારી સાથે સેક્સ કરવા માગું છું, તું મારી પાસે આવ. જ્યારે મેં વિડીયો કોલ પર પહેલીવાર રસિકાની ગુફા જોઈ ત્યારે મારો સામાન ટટ્ટાર થઈ ગયો. તેણીની ગુલાબી સીલબંધ ગુફાને જોતા એવું લાગતું હતું કે મારો સામાન નીચલા ભાગને ફાડીને બહાર આવશે. મેં રસિકા સાથે વાત કરી અને સામાનને હલાવીને મારા માલ બહાર કાઢી દીધો. ત્યારથી અમે બંને રોજ આ રીતે સેક્સ વિશે વાત કરવા લાગ્યા, કારણ કે હજી મારો ગુજરાત જવાનો કોઈ પ્લાન ન હતો.
પરંતુ તેની ડેરી અને ગુફા જોયા પછી હું મારી જાત પર કાબૂ ના રાખી શક્યો અને અમે બંને અમદાવાદમાં મળવાનો પ્લાન બનાવ્યો. તેણી પણ ખુશ હતી કારણ કે તેની સીલબંધ ગુફા ખોદાવાની હતી. મેં બીજા દિવસે સાંજની ટિકિટ બુક કરાવી. જે દિવસે મારી ટ્રેન હતી તે દિવસે મને ઓફિસમાં કામ કરવાનું મન જ ન થયું. હું આખો દિવસ વિચારતો રહ્યો કે આવતીકાલે હું સીલબંધ પેક ખોદવા જઈશ. તે દિવસે હું ઓફિસથી વહેલો ઘરે આવ્યો અને મારી વસ્તુઓ પેક કરી. મારી ટ્રેન સાંજે 7 વાગે હતી, તેથી હું 1 કલાક વહેલા ઘરેથી નીકળી ગયો અને સ્ટેશન પર પહોંચી ગયો. ટ્રેન આવવામાં થોડો સમય હતો. મેં રસિકાને મેસેજ કર્યો કે હું ટ્રેનમાં બેસીને સવારે અમદાવાદ પહોંચું છું. રસિકા પણ મને લેવા માટે સવારે સ્ટેશન આવવા તૈયાર થઈ ગઈ. તેણે કહ્યું કે હવે હું આવતીકાલે સેક્સની તૈયારી કરવા માટે જઈ રહી છું. થોડીવાર પછી ટ્રેન આવી અને હું અમદાવાદ જવા રવાના થયો. સવારે અમદાવાદ સ્ટેશને પહોંચી તે પહેલાં રસિકાનો મેસેજ આવ્યો કે હું સ્ટેશન પર પહોંચી ગઈ છું. મેં ફોન કરીને કહ્યું, ઠીક છે, હું તરત જ આવીશ. ટ્રેન સ્ટેશન પર ઊભી રહી ત્યારે હું મારા ડબ્બાની બહાર આવ્યો. ત્યારે મેં આજુબાજુ જોયું કે સલાયકા ક્યાં ઊભી છે. હું તેને બોલાવવા જતો હતો ત્યાં જ મેં સલવાર સૂટ પહેરેલી 5 ફૂટ ઊંચી છોકરી જોઈ. તેની ઉંમર 19-20 વર્ષની હશે. તે ખૂબ જ ચુસ્ત શરીરવાળી છોકરી હતી. તેની ડેરીઓ ચીકુ જેવી ચુસ્ત દેખાતી હતી. હું તેની પાસે ગયો અને કહ્યું, રસિકા. તેણે હસીને માથું હલાવ્યું. પછી મેં તેના કાનમાં ફફડાટ માર્યો, તું ખૂબ જ સુંદર લાગે છે. તેણીએ શરમ અનુભવી અને મારો હાથ પકડીને કહ્યું, ચાલો હવે આપણે હોટલ પર જઈએ. રસિકા આગળ ચાલવા લાગી અને હું તેની પાછળ ચાલવા લાગ્યો. અમે બંને સ્ટેશનની બહાર આવ્યા અને તેણે એક ઓટો બુક કરાવી. હવે અમે હોટલ તરફ પ્રયાણ કર્યું. તેણે પહેલેથી જ હોટલમાં રૂમ બુક કરાવ્યો હતો, તેથી અમને કોઈ સમસ્યા ન થઈ. તેણે રિસેપ્શનમાં જઈને રૂમની ચાવી લીધી અને અમે બંને રૂમમાં આવ્યા. મેં જેવો રૂમનો દરવાજો બંધ કર્યો કે તે તરત આવીને ગળે લાગી ગઈ. હું અચાનક ચોંકી ગયો, કારણ કે તે સ્ટેશનથી રૂમની અંદર આવતી ત્યાં સુધી તે એકદમ શાંત જણાતી હતી. મને ખબર ન હતી કે રસિકા આટલી બધી ભરેલી પડી હશે. મેં તેને મારી બાથમાં ભીડી અને તેના યુવાન શરીરને અનુભવવા લાગ્યો. હું તેને મારા હાથમાં ચુસ્ત રીતે પકડી રાખ્યો હતો અને વિચારતો હતો કે આજે તેણીની પ્રથમ વાર કરાવશે, તેથી તેની ગુફામાંથી લોહી નીકળશે. હોટેલની બેડશીટ પર ડાઘ ન પડવા જોઈએ. જ્યારે તેણીએ મને પકડી રાખ્યો ત્યારે તેના બુબ્સ મારી છાતીમાં દબાવી રહ્યા હતા. મેં મારા હાથમાં પકડેલી બેગ છોડી દીધી અને રસિકાની કમર પર હાથ ફેરવવા લાગ્યો. તેના બંને નિતંબ ખૂબ જ ચુસ્ત દેખાતા હતા. રસિકા એકદમ ચુસ્ત શરીરવાળી યુવતી હતી. હું ખૂબ જ નસીબદાર હતો કે એકદમ પેક માલ મારા સામાન નીચે આવી ગયો હતો. ધીમે ધીમે અમે બંને ચુંબન કરવા લાગ્યા. મેં મારા બંને હોઠ તેના હોઠ પર મૂક્યા અને ચૂસવા લાગ્યો. મારા હાથ ફક્ત તેના નિતંબ પર હતા. મેં તેની કમરને દબાવી મારી તરફ ખેંચી અને તેની કમર મારા સામાનને સ્પર્શવા લાગી. અમે બંને લગભગ 15 મિનિટ સુધી આ રીતે ચોટેલા અને ચુંબન કરતા રહ્યા.
હવે તેનાથી રહેવાતું ન હતું. રસિકા મારું પેન્ટ ઉતારવા માંગતી હતી. મેં એક હાથથી મારો પટ્ટો ખોલ્યો અને મારા પેન્ટનું બટન ખોલ્યું. રસિકા મારા સામાન પર તૂટી પડી હતી. તેણે મારી ચડ્ડીમાંથી મારો સામાન બહાર કાઢી દીધો હતો. મેં રસિકાને કીધું, ઊભી રહે યાર, હું મારા કપડાં ઉતારી દઉં છું, તું પણ તારા કપડાં ઉતારી દે. તેને હવે કંઈક હોશ આવ્યું. મેં મારા કપડાં ઉતાર્યા અને માત્ર અંડરવેરમાં જ આવ્યો. પછી મેં તેના કપડાં ઉતારવામાં મદદ કરી. રસિકા હવે માત્ર બ્રા અને પેન્ટીમાં મારી સામે હતી. મેં રૂમમાં ટીવી ચાલુ કર્યું અને મારી મનપસંદ મ્યુઝિક ચેનલ ચાલુ કરી. તેનો અવાજ પણ ઊંચો રાખ્યો, જેથી રસિકા સાથેના ખોદકામનો અવાજ રૂમની બહાર ન જાય. રૂમની લાઇટ બંધ કરી, નાઇટ લેમ્પ ઓન કર્યો અને બધા પડદા ધ્યાનથી ચેક કર્યા. રૂમમાં વાદળી લાઇટો બળી રહી હતી. તે દિવસ દરમિયાન પણ ખૂબ જ મોહક વાતાવરણ બનાવે છે. રસિકા બેડ પર મારી રાહ જોતી બેઠી હતી. હું જઈને રસિકા પાસે બેઠો અને રસિકાની પીઠ પાછળ બે ઓશિકા મૂક્યા. તે પછી મેં રસિકાને તેના હોઠ પર કિસ કરવાનું શરૂ કર્યું. રસિકા પણ મને પૂરો સાથ આપી રહી હતી. હું મારા હાથ વડે તેની ડેરીઓને હળવાશથી માલિશ કરી રહ્યો હતો. રસિકાને હોઠ અને ગળા પર લગભગ 5 મિનિટ સુધી કિસ કરી રાખી. મેં ધીમે ધીમે તેની બ્રા કાઢી અને તેની બંને ડેરીઓને રસદાર નારંગીની જેમ એક પછી એક ચૂસવાનું શરૂ કર્યું. તેના ડેરીની સાઇઝ 30 ઇંચ હતી. કમરનું કદ 28 હતું અને નિતંબનું કદ 32 ઇંચ હતું. આજે રસિકાની ડેરીઓ મોટી લાગતી હતી. પહેલાં વિડીયો કોલમાં મેં જોયા ત્યારે નાની લાગતી હતી. પછી મેં રસિકાની પેન્ટી ઉપરથી જ તેની ગુફા પર હાથ ફેરવ્યો. તેની પેન્ટીની ગુફાના પાણીથી ભીની થઈ ગઈ હતી. મેં તેની પેન્ટી પણ ઉતારી દીધી. હવે તે એકદમ ઓપન મારી સામે ખોદકામ કરવા રેડી હતી. અત્યાર સુધી મેં તેની ગુફાને માત્ર વિડીયોમાં જ જોઈ હતી. આજે તે મારી સામે ખોદાવા તૈયાર હતી. રસિકા તેના મોઢામાંથી આઈ, ઓહ, આહ આહ જેવા અવાજો કાઢી રહી હતી. મેં કહ્યું, રસિકા, કેવું લાગે છે? તેણે કહ્યું, બહુ મજા આવે છે. બસ હવે મારી ગુફા ફાડી નાખ અને તારા સામાનને અંદર જવા દે. હું હજી તેને વધારે તરસાવવા માંગતો હતો. રસિકાની ડેરીઓ ચૂસવામાં મને બહુ મજા આવી રહી હતી, કેમ કે પાકી કેરી ચૂસવામાં જે મજા આવે છે તે જ મજા અત્યારે મને આવી રહી હતી. મેં તેના પગને ઉપરની બાજુ ફેલાવ્યા અને મારું મોઢું તેની ગુફા પર મૂક્યું. જેવી મેં રસિકાની ગુફા પર ચાટવાનું શરૂ કર્યું, તે આહ, ઓહ, ઉઈ, આહ અવાજ નીકાળવા લાગી. અવાજ સાંભળીને હું ખૂબ જ ઉત્તેજિત થઈ ગયો અને મેં મારી સ્પીડ વધારી. રસિકા બોલી, આહ, બહુ ના ચાટીશ, નહીં તો હું મારી પાણું છોડી દઈશ. પણ મેં તેની વાત પર ધ્યાન ના આપ્યું અને જોર જોરથી ચાટવા લાગ્યો. આહ આહ, ઉઈ, ઈ, આહ કરતાં કરતાં તેની ગુફાએ પાણી છોડી દીધું. મેં તેની ગુફાને સાફ કરી. અત્યારે રસિકા રિલેક્સ થઈ ગઈ હતી, પરંતુ અહીંયા મારો સામાન એકદમ ફણ ફેલાઈને ફણફણાઈ રહ્યો હતો.
મારો સામાન ગુફામાં જવા માટે તૈયાર હતો. મેં રસિકાની ટાંગોને વાળી અને ફેલાવી દીધી. સીલબંધ ગુફામાં સામાન નાખવામાં અલગ જ મજા છે. એમ તો હું જાણું છું કે એકદમ સીલપેક ગુફામાં સામાન નાખતા છોકરીને બહુ દુખાવો થાય. જો છોકરી આમ તેમ ખસે તો સીલ નહીં તૂટી શકે અને એ બહુ દુખાવો થશે અને ફરીવાર ખોદવા નહીં દે. તેથી મેં એક ઓશીકું રસિકાની કમર નીચે અને બીજું ઓશીકું તેના માથા નીચે મૂક્યું. હવે રસિકાના બે પગ વચ્ચે આવી ગયો અને મારો સામાન ગુફામાં મોં આગળ મૂક્યો. હું ગુફાના મોં પાસે મારા સામાનને ધીરે ધીરે ધક્કો મારી રહ્યો હતો. રસિકાના મોઢામાંથી અવાજ આવતા હતા, પ્લીઝ ધીરેથી, ઓહ બહુ દુખે છે, ધીમેથી કરજે. મેં ધીરેથી ગુફાના સામાન નાખવાની કોશિશ કરી, પણ તેની ગુફા ખૂબ જ ટાઈટ હતી. તે દુખાવાને કારણે કમર આમ તેમ ખસાવા લાગી. ત્યારે મેં તેના ખભા પકડી એકદમથી મારો સામાન તેની ગુફામાં નાખી દીધો. રસિકાની તો ચીખ જ નીકળી ગઈ, આહ! સામાન અંદર નાખતી વખતે મેં તેની કમરને જોરથી પકડી રાખી, કેમ કે સામાન ગુફામાં જાય ત્યારે હલવાને લીધે સામાન ગુફાની બહાર ના નીકળી જાય. હવે એક મિનિટ સુધી મેં સામાનને ગુફામાં જ રહેવા દીધો અને રસિકાના હોઠ અને ડેરીઓને ચૂસવા લાગ્યો. થોડા સમય પછી તેની ગુફાનો દુખાવો આરામ થયો. મેં ગુફામાંથી ધીરે ધીરે સામાન બહાર નીકાળ્યો તો એકદમ લાલ લોહી નીકળ્યું. તકિયાનું કવર લોહી લોહી થઈ ગયું. મેં જલ્દીથી પાસેથી નેપકિન લીધો અને મારો સામાન અને ફાટેલી ગુફા સાફ કરી. હવે કરી મેં સામાનને ગુફામાં દાખલ કર્યું અને આ વખતે અમારું ખોદકામ શરૂ થયું. મેં રસિકાની ગુફામાં લગભગ 25થી 30 મિનિટ ખોદકામ કર્યું. આ દરમિયાન તેની ગુફામાંથી બે વાર પાણી નીકળી ગયું. પછી મારા સામાનને પણ પાણી છોડ્યું. રસિકાએ સામાન મોઢામાં લીધો અને મારો સામાન ચૂસી ચૂસીને સાફ કર્યો. બસ દોસ્તો, આવી રીતે મેં રસિકાને પહેલી વખત આનંદ અપાવ્યો. એ જ રાત્રે મારી પાછી રિટર્ન ટ્રેન હતી, તો રસિકા મને સ્ટેશને મૂકવા આવી. તે ખૂબ જ ખુશ હતી અને શરમાતી હતી. ટ્રેન આવી અને હું ઘરે જવા રવાના થયો. મેં રસિકાને પૂછ્યું, ફરી ક્યારે? તો કીધું, હું કોલ કરીશ. હું ટ્રેનમાં બેઠો. મારા મનમાં આખા દિવસની યાદો ચાલી રહી હતી. મેં રસિકાને કોલ કર્યો, પરંતુ ફોન સ્વિચ ઓફ આવી રહ્યો હતો. એ પછી ક્યારેય ફરીથી મારી રસિકા સાથે વાત નથી થઈ, પણ એ દિવસ મને યાદ રહી ગયો.